સિહોર તાલુકા પંચાયત સંકુલ ખાતે અરજદારોને બેઠવા માટેના બાકડા તૂટેલી અવસ્થામાં અને ભાઈઓ બહેનોને યુરિનલ વ્યવસ્થાના અભાવને કારણે સરપંચશ્રી અને કાર્યકરોએ તંત્રને આડે હાથ લીધા.
હા, મારે ફોન ક્યાંથી ઉપર હું અહીંયા પેલા પાંદડી.
સરપંચ, આપ શું કહેવા માગો છો? આ બાકડા તાલુકા પંચાયત તમે આવ્યા છો.
અમારે અવારનવાર અહીંયા તાલુકા પંચાયતમાં આવવાનું હોય છે. તો અહીંયા પહેલાં પ્રથમ તો તાલુકા પંચાયતમાં પણ જર્જરિત છે, તો ત્યાં બેસવામાં પણ ડર લાગે છે. અને અહીંયા બહાર લીમડાના છાંયે આવીને બેસીએ તો આ બાકડા તૂટી ગયેલા છે, આ બાકડો પણ તૂટી ગયેલો છે અહીંયા બાજુમાં. તો અહીંયા અવારનવાર બધા અરજદારો દાખલા કઢાવવા માટે ગામડાથી આવતા હોય તો એને કોઈ બેસવા માટે વ્યવસ્થા છે નહીં અહીંયા તાલુકા પંચાયતમાં. એટલે એને કલાકો સુધી અહીંયા ઊભી રહેવું ઊભું રહેવું પડે તેવી પરિસ્થિતિ છે. અહીંયા મૂળ ચાર બાકડા છે, એમાં બે તો બાકડા તૂટી ગયા છે. એટલે વ્યવસ્થિત અહીંયા અરજદારો માટે કમસે કમ બેસવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી સરપંચ તરીકે મારી રજૂઆત છે.
સાહેબ, આપ શું કહેવા માગો છો તમારા પરિચય સાથે?
હાજી, હું આનંદભાઈ રાણા, શહેરમાં એક સામાજિક કાર્યકર તરીકે પણ મારી પ્રવૃત્તિઓ હોય છે. મારા કામ સબબ તાલુકા પંચાયતે હું આવેલો, પરંતુ આપ જે ઇન્ટરવ્યૂ સરપંચશ્રીનું લેતા હતા તે જોઈને હું પણ એક બાબત આપનું ધ્યાન દોરું છું કે અહીંયા તાલુકા પંચાયત છે, ત્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી છે ક્યાં ને ક્યાંયથી લોકો આવતા હોય છે, અરજદારો આવતા હોય છે અને તેઓના માટે બેસવાની સગવડ અપૂરતી પણ છે અને આવી તૂટેલી હાલતમાં બાકડાને એવું હોય તો દેખીતી રીતે તો એમ લાગે કે ભાઈ બેસવા માટેની સગવડ છે, પણ આપ જોઈ શકો છો કે કોઈ બેસી શકે એવી કોઈ સ્થિતિ છે જ નહીં બાકડાની. અહીં જોઈ શકો છો, સામેના બાકડા જોઈ શકો છો. જ્યારે ગ્રામ્યમાંથી છે ક્યાં ને ક્યાંયથી લોકો આવતા હોય છે પોતાના કામ માટે થઈને, આખો દિવસ બગાડતા હોય છે, તેઓને માટે સગવડ હોવી ખાસ જરૂરી છે. જે બાબતે અમે પણ એક કાર્યકર તરીકે પણ ધ્યાન દોરીએ છીએ કે આવા બાંકડાની જગ્યાએ સારા બાંકડા મૂકવામાં આવે, સારું કાંઈ છાપરું કે એવું કાંઈ મૂકવામાં આવે છે, શીતળ છાયા છે, બરાબર છે, કુદરતી છે, પરંતુ એક પંચાયત, તાલુકા પંચાયત તરફથી આવી બેસવાની સગવડ થવી ખૂબ જ જરૂરી છે.